અમેરિકાના મેનહટનમાં હેલિકોપ્ટર ક્રેશ થયું છે. ગુરુવારે ન્યૂયોર્કની હડસન નદીમાં હેલિકોપ્ટર ક્રેશ થતા ત્રણ બાળકો સહિત છ ના મોત થયા છે.
માહિતી આપતા અધિકારીઓએ જણાવ્યું કે આ દુર્ઘટના લોઅર મેનહટન અને જર્સી સિટી વચ્ચે ઘટી હતી. અકસ્માત બાદ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. એનવાયપીડીએ એક્સ પર લખ્યું, વેસ્ટ સાઇડ હાઈવે અને સ્પ્રિંગ સ્ટ્રીટની આસપાસ હડસન નદીમાં હેલિકોપ્ટર ક્રેશ થવાને કારણે આસપાસના વિસ્તારમાં વાહનોની અવરજવરમાં ટ્રાફિક જામ થવાની અપેક્ષા છે. ન્યૂયોર્ક સિટી ફાયર ડિપાર્ટમેન્ટે જણાવ્યું કે હેલિકોપ્ટર બપોરે ત્રણ વાગીને પંદર મિનિટે વેસ્ટ હ્યુસ્ટન સ્ટ્રીટ અને વેસ્ટ સ્ટ્રીટ પર પિયર ફોર્ટી નજીક ક્રેશ થયું હતું. સોશિયલ મીડિયા પર શેર કરાયેલા એક વિડીયોમાં અકસ્માત પછી બેલ બસો છ હેલિકોપ્ટર ઊંધું વળી ગયું હતું, સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયું. શેર કરાયેલા વિડીયોમાં હેલિકોપ્ટર સંપૂર્ણ પાણીમાં ડૂબેલું દેખાય છે. અકસ્માત સમયે આકાશ વાદળછાયું હતું. પવનની ગતિ લગભગ દસથી પંદર માઇલ પ્રતિ કલાક હતી. હળવો વરસાદ પડવાની શક્યતા હતી. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને કહ્યું કે તે નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડ સાથે કામ કરી રહ્યું છે.